હેલો ફ્રેન્ડ્સ, અત્યારે હું કાંકરિયા ફરવા માટે આવ્યો છું. આ તમે જોઈ શકો છો, આ એન્ટ્રી ગેટ છે. કેટલી ટિકિટ છે એ લઈને તમને પછી અંદર જઈને કહું. આ છે કાંકરિયા તળાવ, જોઈ શકો છો. આ છે પ્રાણી સંગ્રહાલય. એન્ટ્રી ફીની ટિકિટ પર પર્સન 10 રૂપિયા છે, નાના છોકરાઓના 5 રૂપિયા. કાંકરિયામાં બપોરે જમવા માટે પણ સુવિધા છે. તમે જોઈ શકો છો સામેની સાઈડે અહીંયા બપોરે જમવા માટેનું પણ સુવિધા છે, છેક સુધી છે. આ છે હોરર હાઉસ, ભૂત બંગલો. આ છે કાંકરિયા ઝૂમાં જવાનો રસ્તો. તમને ટિકિટ પ્રાઇસ પણ બતાવી દઉં કેટલી છે. આ છે ટિકિટ પ્રાઇસનું લિસ્ટ. ઓનલાઈન પણ બુકિંગ કરી શકો છો તમે. આ છે સાપઘર. આ એન્ટ્રી ગેટ છે. હવે અંદર જઈને બતાવું તમને કેવા કેવા સાપ છે. આ છે ગ્રીન એનાકોન્ડા, જે સામે જોઈ શકો છો તમે. એક આ પાણીમાં પણ છે, જો. આ સાપોનું ઝુંડ કેટલું બધું છે તમે જોઈ શકો છો. પાણીનો સાપ, આજે પાણીમાં રહે તે સાપ છે.
આ છે ગ્રીન એનાકોન્ડા, બિનઝેરી, જે પાણીની અંદર તમે જોઈ શકો છો. થોડો મોટો છે. આ છે ભારતીય અજગર. તમે સામે જોઈ શકો છો. અરે જો, કેટલા બધા છે આની અંદર પણ છે. આ જુઓ, અત્યારે અંદર આટા મારે છે. વન સુંદરી, રૂપ સુંદરી, બિન ઝેરી સાપ. ક્યાં ગયો વન સુંદરી, બિન સુંદરી? આ રહ્યો તમારો કોણામાં બેઠો, જો. ભારતીય અજગર બિનઝેરી. થોડ ગોઈ. હવે તમને જોવા મળશે મોટો અજગર. જો તમને બતાવું કેવડો મોટો છે, જો. ઝૂમાં એન્ટ્રી કરતાં પહેલાં આ નકશો જોવો જરૂરી છે. પાણીમાં મગરમચ્છ આરામ કરી રહ્યો છે, તમે જોઈ શકો છો.
સુકાઈ ગયેલું છે આ તો. રાજા નથી, રાણી છે રાણી. આના પગને હક ન આને દોડવા દો.
ઓ રાજા, હવે જાગો હવે.
આ રાજા ખાસો રાજા. આવી રીતે નો મજા આવે. આખો બાર હોય તો મજા આવે. એટલે ખુશડી નો ઉડાઈ ગઈ બિચારાને.
બોલ્યા વગર ના જપ થાય.
તું બનાવતો, મેં ફોટા પાડતો હશે.
એમ પીવે છે. નહીં.